રૂપિયા મળે છે. એવા સતીશભાઈ જનકભાઈ જાદવ, એમના પણ 1100 રૂપિયા મળે છે. તુષાર માળોદ, સરસ મજાનું એનું પ્રિન્સ અહીં હેરાટ છે, તો ભાઈ તુષારભાઈ તરફથી પણ આપણને 1100 રૂપિયા મળે છે. એના બંને ભાઈ જયેશભાઈ અને વિજયભાઈ, આ ત્રણેય માળોદના મિત્રો છે, એમના તરફથી 1100 1100 રૂપિયા અભિનંદન. સોલંકી બળદેવભાઈ ટુવાવાળા, એમના તરફથી પણ, એમનું પણ અહીંયા હેરાટ છે, એમના તરફથી પણ 1100 રૂપિયા આપે છે. સંજયભાઈ વિનુભાઈ રતનપર 1100 રૂપિયા. મોન્ટુભાઈ લાભુભાઈ જાદવ, આ મોન્ટુભાઈ પણ ખૂબ ઉત્સાહી છે, એમનો બાબો હાર્મોનિયમ ને બેન્જો સરસ વગાડે છે, એમનો પણ અભિનંદન. સોલંકી ધર્મેન્દ્રભાઈ મનુભાઈ ભદ્રેસીવાળા 1100 રૂપિયા. અને પૂનાભાઈ જેઠાભાઈ ભટ્ટી સુરેન્દ્રનગર, હું માનું છું ગોમટાવાળા હશે, તો એમના તરફથી પણ અભિનંદન. રંજનબેન જગદીશભાઈ પટેલ, શિલ્પાબેન અને પ્રિયંકાબેન, આ ત્રણેય તરફથી 1100 રૂપિયા આપણે પ્રદીપભાઈ ફાળો લઈ આવ્યા છે, તો એમને પણ અભિનંદન. ભટ્ટી રઘુભાઈ છોટાભાઈ પાનસીનાવાળા 1100 રૂપિયા. જાદવ ભરતભાઈ ભગવાનભાઈ 1000 રૂપિયા. 1000 રૂપિયા યોગેશભાઈ ધનજીભાઈ બાબર શોપ, એમને પણ અભિનંદન. જોરાવરનગર. 1000 રૂપિયા વાઘેલા ચંદુભાઈ રતનપર. 1000 રૂપિયા મોરી યોગેશભાઈ ગોસલવાળા, એમના તરફથી પણ અભિનંદન. 1000 રૂપિયા ચૌહાણ બાપભાઈ લાલજીભાઈ સુરેન્દ્રનગર, ખૂબ ખૂબ અભિનંદન. સોલંકી રાજેશભાઈ ચમનભાઈ બાળા, એમને પણ 1000 રૂપિયા. 1000 રૂપિયા પરમાર સુરેશભાઈ. 555 રૂપિયા ખેર વિપુલભાઈ ફુલગ્રામ. 500 રૂપિયા ચૌહાણ પ્રકાશભાઈ સુરેન્દ્રનગર. 500 રૂપિયા ચૌહાણ જિજ્ઞેશભાઈ. 500 રૂપિયા ચૌહાણ રાજુભાઈ સુરેન્દ્રનગર, આમ ખોલડિયાદ, ચૌહાણ જિજ્ઞેશભાઈ ખોલડિયાદ. 500 રૂપિયા ચૌહાણ મુન્નાભાઈ, આમ રહેશે અહીંયા પણ ખોલડિયાદના વતની છે. પરમાર ધીરુભાઈ ચતુરભાઈ 500 રૂપિયા ભાડુકાવાળા. 500 રૂપિયા ચાવડા ચંદ્રકાંતભાઈ રતનપર. બાખળકિયા પ્રવીણભાઈ કરસનભાઈ વેળાવદર. જાદવ 500 રૂપિયા નવઘણભાઈ. 500 રૂપિયા જયંતિભાઈ વઢવાણ. 500 રૂપિયા નલિનભાઈ. 500 રૂપિયા મુકેશભાઈ. 500 રૂપિયા જિજ્ઞેશભાઈ વઢવાણ. 500 રૂપિયા સંજયભાઈ વઢવાણ. 500 રૂપિયા મહેન્દ્રભાઈ હસમુખભાઈ વાઘેલા અને 500 રૂપિયા દિલીપભાઈ કાળુભાઈ જાદવ રતનપર. આ ખૂબ ખૂબ અભિનંદન આપનું દાન મહાદાન. અહીંયા તમે જે કંઈ આપો છો એ બાળકોને આપો છો. અહીંની યુવા ટીમ એ બાળકોના વિકાસ માટે. અને હમણાં હું થોડા મિનિટ પછી વાત કરીશ કે ક્યાં ક્યાં કેવી રીતે આ લોકોએ ફાળો કર્યો છે, મને આજ ખબર પડી. તો મેં હિતેશભાઈને વાત કરી કે તમારી ટીમ આવું કામ કરે છે, આટલું બધું આપ્યું છે 5 વર્ષથી, તો રજૂ કરવું જોઈએ. તો એ હમણાં આપણે વાત કરશું. તો આ બધાની ટીમ વતી ખૂબ ખૂબ આભાર. આપ સૌ સાથે મળી નાનામાં નાનું દાન, ભલે રૂપિયો આપ્યો હોય, એવું નથી તમ તારે 100 રૂપિયા આપ્યા હોય ને તો એ કરોડો સમાન છે, લાખો સમાન છે આ સમાજને, આ યુવાનોને. પણ આપણો બાળકોનો આપણો પૈસો આપણા સમાજમાં આપણા બાળકો માટે વપરાય. ખૂબ ખૂબ આથી બીજું દાન કયું હોઈ શકે? ફરી હવે આપણે જે આપણા નાના નાના બાળકો લઈએ ને, તેજસ્વી બાળકો જે પા પા પગલી માંડી રહ્યા છે. સરકારે અહીંયા અમારા ટીપીઓ સાહેબ ભરતભાઈ આવ્યા છે, પછી વાત કરશે કે બાલ વાટિકા શરૂઆત કરી છે. બાલ વાટિકા પહેલાં પ્રાથમિક શાળામાં નહોતું, તો સાહેબ અમે એવું નક્કી કર્યું કે બાલ વાટિકા પણ આપણામાં જ લેવી જોઈએ. તો આ વખતે બાલ વાટિકામાં જે બાળકો છે, બોલો નંબરનું લાવો, પહેલો બીજો ત્રીજો, પહેલો બીજો ત્રીજો તમે બોલો છો નહીં? અચ્છા, પહેલા ધોરણમાં, સરસ, કઈ વાંધો નહીં. નામ બોલો, લાવો.
બાલ મંદિરના વિદ્યાર્થીઓના નામ.
આ એ બાલ વાટિકા જ કહેવાય.
બાલ મંદિર બાલ વાટિકા વિદ્યાર્થીઓના નામ બોલું છું. જે પણ વિદ્યાર્થી હાજર હોય તે અહીંયા આગળ આવી જાય, બરોબર?
એમાં
અને વિદ્યાર્થી ન હોય હાજર તો તેના સગાવાલા વાલી જે કોઈ પણ હોય તે પણ આવીને લઈ જઈ શકે. વાઘેલા દક્ષ પ્રકાશભાઈ રતનપર, વાઘેલા દક્ષ પ્રકાશભાઈ રતનપર, વાઘેલા જેનિલ જિજ્ઞેશભાઈ વઢવાણ, વાઘેલા જેનિલ જિજ્ઞેશભાઈ વઢવાણ, ચૌહાણ માયુન ધવલભાઈ વઢવાણ, ચૌહાણ માયુન ધવલભાઈ વઢવાણ, મોરી મોહિત ધર્મેશભાઈ વસ્તડી, મોરી મોહિત ધર્મેશભાઈ વસ્તડી, પરમાર દેવાંશી હર્ષદભાઈ સુરેન્દ્રનગર, પરમાર દેવાંશી હર્ષદભાઈ, ચૌહાણ રિયાંશ રાજેન્દ્રભાઈ રતનપર, ચૌહાણ રિયાંશ રાજેન્દ્રભાઈ રતનપર, ચૌહાણ ધ્રુમિલ જીતેન્દ્રભાઈ.
ચૌહાણ ધ્રુમિલ જીતેન્દ્રભાઈ, પરમાર શ્રીયા નિલેશભાઈ, પરમાર શ્રીયા નિલેશભાઈ, ચૌહાણ બંસી દિલીપભાઈ, ચૌહાણ બંસી દિલીપભાઈ, ચૌહાણ આદર્શ નરેશભાઈ, ચૌહાણ આદર્શ નરેશભાઈ, ચૌહાણ આદર્શ નરેશભાઈ, ચૌહાણ નિખિલ મહેશભાઈ, ચૌહાણ નિખિલ મહેશભાઈ, ચૌહાણ પૂર્વ અશ્વિનભાઈ જોરાવનગર, ચૌહાણ પૂર્વ અશ્વિનભાઈ જોરાવનગર, સોલંકી શ્રેયાંશ વિપુલકુમાર ફુલગ્રામ, સોલંકી શ્રેયાંશ વિપુલકુમાર ફુલગ્રામ, ઝાલા કૃષ્ણા શંકરભાઈ મેહુરધામ, ઝાલા કૃષ્ણા શંકરભાઈ મેહુરધામ, સોલંકી જેનિલ આશીષભાઈ મેહુરધામ, ચૌહાણ બંસી હિતેશભાઈ, ચૌહાણ બંસી હિતેશભાઈ મેહુરધામ, ચાવડા બંસી દિલીપભાઈ જોરાવનગર, ચાવડા બંસી દિલીપભાઈ જોરાવનગર, પરમાર પૃથ્વી વિશાલભાઈ મેહુરધામ, પરમાર પૃથ્વી વિશાલભાઈ, પરમાર પૃથ્વી વિશાલભાઈ, વાઘેલા પ્રિન્સ કલ્પેશભાઈ, વાઘેલા પ્રિન્સ કલ્પેશભાઈ, રુદ્ર પંકજભાઈ ચૌહાણ, રુદ્ર પંકજભાઈ ચૌહાણ, ચાવડા વિરાજ કૌશિકભાઈ, ચાવડા વિરાજ કૌશિકભાઈ, ચાવડા હેતરાજ જયેશભાઈ, ચાવડા હેતરાજ જયેશભાઈ.
લાવો બોલો, બસ થઈ રહી છો, હાલશે. હું વિનંતી કરું કે આ બાળકોને પ્રોત્સાહિત માટે આપણે ગામડાના મહેમાનોને લેવી છે. ધર્મેન્દ્રભાઈ મનુભાઈ સોલંકી ઊભા થાય, પોતાની જગ્યાએ આવી જશે સ્ટેજ ઉપર. દિનેશભાઈ મનુભાઈ સોલંકી ભદ્રેસીવાળા, ભદ્રેસીવાળા આવી જાય અહીંયા બંને મિત્રો.
ભાઈ નામ બોલે ઊભા થશો.
હિતેશભાઈ સોંડાભાઈ સોલંકી, ભરતભાઈ ધુડાભાઈ ભટ્ટી ગોમટા, પંકજભાઈ બળદેવભાઈ બાખલકિયા વેળાવદર, જયંતિભાઈ રામજીભાઈ બાખલકિયા ભડિયાદ ને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી આ નાના નાના બાળકો બાલવાટિકામાં જે છે, ભરતભાઈ પરસોત્તમભાઈ સોલંકી વસ્તડીવાળા અહીંયા ઉપર આવે સ્ટેજ ઉપર. ડબલ ડબલ આપી દેશે, છ બોલાવી આવી જાઓ, ઉપર આવો. ફરી ધર્મેન્દ્રભાઈ સોલંકી ભદ્રેસી, દિનેશભાઈ મનુભાઈ ભદ્રેસી, હિતેશભાઈ સોંડાભાઈ ભદ્રેસી, ભરતભાઈ ગોમટાવાળા, ટૂંકમાં ભદ્રેસીવાળા આવી જાઓ. બરાબર ને? ભદ્રેસી ગામના હોય એને વિનંતી કે અહીંયા આવે, ગોમટાવાળા હોય તો આવી જાઓ. એટલે દરેક ગામને અહીંયા લાભ મળી જાય. ગોમટાવાળા, ભદ્રેસીવાળા ત્યાં ઉપર હોય જાઓ, ઉપર.
બાલ મંદિરમાં એટલે અત્યારે જે પહેલા ધોરણમાં ભણતા હોય તે વિદ્યાર્થી બાલ મંદિરની માર્કશીટ હોય આવવાનું છે.
અહીંયા તમે ભડિયાદ
14 વિદ્યાર્થી જ આવ્યા છે, 20 વિદ્યાર્થી છે, તો જે કોઈ પણ સગાવાલા આવ્યા હોય તો લઈ જઈ શકે.
ભડિયાદવાળા, ભડિયાદવાળા, ભડિયાદવાળા છે, ભડિયાદવાળા નાથાભાઈ
એ તો હમણાં
અને જયંતિભાઈ બંને મિત્રો આવી જાય. ત્રણ ગામ આવી જાય, ભડિયાદ, ભદ્રેસી અને ગોમટા. બરાબર ને? એટલે બહુ પ્રશ્ન નથી. ત્રણ ગામના જે કંઈ આવ્યા હોય વડીલોને વિનંતી આવી જાય. ભલા બબેને અપાવજો, બબેને. ચાલો તાળીઓથી વધાવશું આપણે. ખૂબ ખૂબ અભિનંદન. બબેને આપતા જાઓ, તાળીઓ પાડશો. બાલ વાટિકા નાના નાના બાળકો. હવે પહેલા વાળા કરો.
બે બાળકો. હવે જો આનંદની વાત એ કહું કે જેને કહેવાય ને સાહેબ લક્કી, લક્કી એટલે આ બે છોકરા એવા છે ને, આજ તમને રહસ્ય કહું એનું કે લક્કી રહેશે. લક્કી તો કેમ લક્કી રહેશે? આખા વઢવાણ તાલુકામાં બે બાળકો જ આપણે પહેલા ધોરણમાં ભણે છે. તમને એમ થાય છે કે સાહેબ આ હું કેમ? તો આરટીએના નિયમ પ્રમાણે ગયા વર્ષે જેના 6 વર્ષ હોય એવા બાળકો જ હોય, અને એ બે બાળકો છે શ્રિયા, હા ને એ છે
ચાવડા વિરાટ કૌશિકભાઈ.
ઠીક, હા બરાબર, ઓકે ઓકે, ના ના બરોબર છે, છે છે
ચાવડા વિરાટ કૌશિકભાઈ અને ચાવડા હેતરાજ જયેશભાઈ પહેલા ધોરણમાં, પહેલા ધોરણમાં
બે જ છે ને આપણા. ચાલો બંને મિત્રો આવી જાય,
પહેલા ધોરણ વાળા વિદ્યાર્થી
શિલ્ડ આપવાના.
ચાવડા હેતરાજ જયેશભાઈ. આ બે આ લોચા થઈ ગયા, આ નામ બોલાઈ ગયા, આવી ગયા. હા, ચાવડા વિરાટ કૌશિકભાઈ ફરીથી આવી જાય. આયા હોય તો ચાવડા વિરાટ કૌશિકભાઈ, ચાવડા હેતરાજ જયેશભાઈ.
હાલો છે ભાઈ,
ચાવડા હેતરાજ.
એક વસ્તડીનો છે અને એક મેહુરધામ, વસ્તડી વાળો અને મેહુરધામ. ભાઈ ધોરણ પહેલામાં વિદ્યાર્થી છે હાજર? આમ તો સરકારમાં ઓછી સંખ્યા એટલે અહીંયા એવા નથી.
ધોરણ 2, ધોરણ 2, છોકરાઓ શાંતિ રાખો.
પહેલો બીજો બોલો, પહેલો બીજો ત્રીજો. પહેલા બીજા ધોરણમાં બાળકો હાજર નથી આજે.
ચાવડા હેતરા જયેશભાઈ આવે.
ભાઈ આ હેતરાજ ખરો ને સાહેબ, આખા તાલુકામાં પહેલા બે જ સંખ્યા છે. હું એવું માનું છેલ્લે સુધી એને છેલ્લે સુધી એકલો રહેવાનું. અભિનંદનને પાત્ર છે. મેં હિતેશભાઈને વાત કરી કે તમારે આના દર વર્ષે શિલ્ડ છપાવવો પડશે. પહેલા ધોરણમાં એક જ બાળક, બે બાળકો હતા અને બંને બંને પહેલો બીજો આવી ગયા. એનું કારણ તમને સમજાવું, સાહેબ છે અમને સમજાવશે. આપણા આરટીઆઈનો નિયમ આવ્યો કે જેના 6 વર્ષ પૂરા હોય એ જ એડમિશન કન્ફર્મ કરે. તો ગયા વર્ષે બે જ છોકરા આવ્યા આપણા સમાજના, અને દરેક શાળામાં આ જ પરિસ્થિતિ છે, 2 3 2 3 સંખ્યા છે. તો અભિનંદન. આવી જા, બોલો એનું નામ બોલો. હા, અહીંના થાનગઢના ભગવાનજીભાઈ આવે, ભગવાનજીભાઈ આવશે. બાપભાઈ શિલ્ડ આપી એને સ્વાગત કરશે. અહીંયા આપણને ગોસલથી પ્રભુભાઈ પણ પધાર્યા છે. પ્રભુભાઈ અમરસિંહભાઈ મોરી, એમનું પણ આ તબક્કે હાર્દિક સ્વાગત છે. ફરી ત્યાં જાઓ ઉપર. શિલ્ડ, પ્રમાણપત્ર અને કીટ આ બંને ભાઈશ્રીને આપવામાં આવે છે. તાળીઓથી વધાવશું. અભિનંદન.
તાલી પાડો.